વિસલપુર ગામ ખાતે પ્રજાપતિ સમાજ યુવા સંગઠન ગુજરાત દ્વારા ભવ્ય મીટિંગનું આયોજન કરેલ હતું. તેમાં તેજસ્વી તારલાઓને ટ્રોફી વિતરણ કરી તેમનું સન્માન કર્યું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યું હતું, જેથી આવનારા સમયમાં તેઓ વધુથી વધુ પ્રગતિ કરે અને તેઓનું ભવિષ્ય સફળ બની રહે તે માટે ગામના સંગઠનના હોદ્દેદારો, વિસલપુર ગામના બહેનો તથા ભાઈઓ, બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી તે બદલ પ્રજાપતિ યુવા સંગઠન ગુજરાત અધ્યક્ષ ગોપાલભાઈ એન પ્રજાપતિ સર્વોને ખૂબ ખૂબ આભાર માન્યું હતું.
નાસ્તો પણ તૈયાર થઈ ગયો છે. બોલો ભારત માતા કે, ભારત માતા કે. આપણે જેના સાનિધ્યની અંદર બેઠા છીએ એવા મારા લાડકવાયા શ્રી મેલડી માતની, બ્રહ્માણી માતની. બધી વાતો તો 90% પતી ગઈ છે. સ્થાપક શ્રી અમારા મિતેશભાઈ, જેમનું વજન પણ બહુ ઓછું છે પણ કામ બહુ ભારે છે, એવા સહસ્થાપક અમારા અમિત શાહ, એવા જે દીપકભાઈ, પછી અમારા સહસ્થાપક મિતેશભાઈ, પછી અમારા આણંદથી પધારેલા પ્રભારી, પછી જેડીભાઈ પ્રજાપતિ અમારા અમદાવાદ જિલ્લાના પ્રમુખ, પછી હમણાં નવા નિમણૂક કરેલા એવા અમારા લોક લાડીલા એવા છે દિનેશભાઈ બોપલના પ્રમુખ, પછી હમણાં જ નિમણૂક થઈ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, એવા અમારા લોકલાડીલા હરીશભાઈ અને સર્વે વિસલપુર ગામના આગેવાનો તથા ભાઈઓ તથા બહેનો, આટલો ટાઈમ તમે બેઠા એ બદલ પણ તમારો હું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પિક્ચરનો શો પૂરો થયો એવું અમને લાગી રહ્યું છે. 3 કલાક તમે કાઢ્યા તે બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હવે આપણે 34 33 જિલ્લાની અંદર યુવા સંગઠનનું નામ એટલું બધું પસરી ગયું છે, એટલે 34 જિલ્લાની અંદર 34એ 34 જિલ્લામાં આપણા પ્રમુખો નિમણૂક થઈ ગઈ છે. અમદાવાદ જિલ્લાની અંદર જેડીભાઈ છે, જેડીભાઈ પણ આપણા યુવા પ્રમુખ છે અને એમનું પણ બહુ કાર્ય ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. હવે બહેનોને મારી ખાસ નમ્ર વિનંતી કે બ્રોડકાસ્ટ બનાવે અને બહેનોના ગ્રુપ પણ ચાલુ કરે આપણા, એટલે પંખ નવી ચાલુ થાય. ભાઈઓ તો બનાવે છે પણ બહેનો પણ બનાવે. બીજું કે આપણે વડિયા વાટલિયા ગુજ્જર પ્રજાપતિ બધું ભૂલી એક જ થવાનું છે. જેમ સાવરણી ઘરની અંદર છૂટી પડી હોય તો એ કચરો બની જાય અને એને દોરી બાંધી દઈએ તો એ સાવરણો બની જાય, એ કચરો સાફ કરે. બીજું કે શ્રેયાએ વાત કરી સુંદર, આ બીબીએ પણ વાત કરી સુંદર કે ભાઈ વ્યસન મુક્ત કરો, તો એ પણ આપણા જ્ઞાતિ માટે 90% તો વ્યસન મુક્ત છે જ તે, પણ હજુ 10% એવું દૂષણ ચાલી રહ્યું છે, બીડી સિગરેટ, તો એ બધું બંધ કરે એવી અપેક્ષા હું રાખું છું. બીજું કે આમાં બધા જ લોકો મેરેજ વાળા છે, જેમ દીકરીએ કીધું કે પાછળ પત્નીનો સાથ હોય તો જ પુરુષ આગળ વધે, એ રીતે અમે પણ અમારી પત્નીઓનો સાથ છે તો અત્યારે તમારી સમક્ષ બેસી રહ્યા છીએ, બાકી ક્યારના ફોન અમારી પર ચાલુ થઈ ગયા હોય. એ પણ બીબીએ સુંદર વાત કરી, એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર. શ્રેયાએ પણ સુંદર વાત કરી કે વ્યસન મુક્ત થાવ, વ્યસન મુક્ત થાય તો પૈસા પણ બચશે અને આપણું સુંદર શરીર સ્વસ્થ રહે, એ બદલ પણ શ્રેયાનો પણ ખૂબ ખૂબ આભાર. બધા સુંદર આપણને સરસ વાત કરી. અને દીકરીએ પણ સુંદર વાત કરી કે સ્ત્રી એટલે સ્ત્રી છે, એ પણ એને સુંદર વાક્ય આપ્યું. એ બદલ આટલું બધું ટેલેન્ટ વિસલપુરની અંદર સમાયેલું છે, એ અમે આજે આવ્યા તો અમને ખબર પડી. પછી હમણાં વિસલપુરની અંદર અમે અંદર બેઠા તો કે સમાજ સેવા એટલે શું, એક ભાઈએ મને એવો પ્રશ્ન કર્યો, અંદર ગામની અંદર સ્ટેન્ડ ઉપર ઊભા હતા, એટલે કે સમાજ સેવા એટલે શું? એટલે મેં એને સુંદર જવાબ આપ્યો કે કોઈને નડવું નહીં અને કોઈને લીધેલું હોય એને આપી દેવું, એ સમાજ સેવા સારામાં સારી. કોઈને નડશો નહીં તો સમાજ સેવા જ છે આપણી. બીજું કે આપણા સમાજની અંદર એકતા બહુ ઓછી છે. આજે હમણાં ટિકિટો લેવા માટે દોડાદોડી કરી, ભૂપેન્દ્રભાઈને મળ્યા, બધાને મળ્યા, પણ આપણી એકતા નથી એટલે આપણને કોઈ ટિકિટ જ નથી મળી. એટલે શેના કારણે કે આપણી એકતા નથી. આપણી એકતા હોય તો આજે આપણો કોઈ ધારાસભ્ય નથી, કોઈ મંત્રી નથી, કોઈ પણ પદમાં આજે રાજકારણની અંદર આપણો કોઈ પ્રજાપતિ નામ પણ નથી. દિનેશ અરવાણિયાભાઈ હતા, એ પણ આપણે રિટાયર થયા, એમને પણ નાનું ખાતું આપી દીધું. એટલે મારી ખાસ અપીલ છે કે બધા સંગઠિત બનો અને સંગઠિત થાઓ તો આપણું આગળ નામ આવશે. બાકી આપણે બધા ભૂસાઈ જવાના છે. પ્રજાપતિ આજે ધૈર્યનું થયેલું તો 8 કરોડ રૂપિયા ભેગા કરવા માટે દરબાર લોકોએ 8 કરોડ રૂપિયા 8 મહિનાની અંદર ભેગા કરી નાખ્યા હતા. એ જ રીતે આપણા પ્રજાપતિનું કંઈ પણ થાય તો આજે કોઈ 10 રૂપિયા નહીં આપે કે ચલો છોડો, એ તો એનું છે ને, આપણે નથી કરવું. માટે એવું ના રાખશો, બધા પ્રજાપતિ ભાઈઓ બધા એકત્રિત થઈ રહો એવી હું અપેક્ષા રાખું છું. મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.